gujarat વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે રાજ્ય સરકારની કામગીરી વિશે જણાવ્યું અને કોંગ્રેસના દાવાઓને પડકાર્યા છે. આજે કોંગ્રેસે કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા છે, પરંતુ સાથે સાથે આપણે જોવામાં આવે છે કે રાજ્ય સરકારની કામગીરીને વિશેષ પ્રશંસા મળી છે. બુલડોઝરથી ગુનેગારોના ઘરો પર કાર્યવાહી થાય તેવા પગલાંને લોકો દ્વારા સ્વીકારવામાં આવ્યા છે. ડ્રગ્સ એ ચોક્કસ એક ચિંતાનો વિષય છે, પરંતુ રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા યુવાધનને બચાવવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. પોલીસ ડ્રગ્સ માફિયાઓ સામે હવે કડક પગલાં લઈ રહી છે.
ગુજરાતની અંદર અમદાવાદમાં આવેલી એસવીપી હોસ્પિટલ એ દરિદ્રોની દરિદ્ર નારાયણ હોય કે દુખીઓની સેવા કરવા માટેનું શ્રેષ્ઠ નમૂનો છે. કોરોના કાળ હોય કે કોરોના પછી હોય, દર્દીઓની સેવા માટે ખૂબ લોકોના મોઢે આપણે એમના વખાણ સાંભળ્યા છે, એમના સ્ટાફની પ્રશસ્તિ પણ આપણે સાંભળી છે. કોઈ એકાદ કિસ્સાની અંદર કોઈ ઘટના ઘટી હોય અને માનની ઇમરાનભાઈ ખેડાવાલા કોંગ્રેસના ધારાસભ્ય પાસે કોઈ પુરાવા હોય તો એક ધારાસભ્ય તરીકે પોતાની ફરજ સમજી અને આ પુરાવાના આધારે ફરિયાદ કરવી જોઈએ. હું ચોક્કસ કહું છું કે જો પુરાવાના આધારે ફરિયાદ થાય, માનનીય ઇમરાનભાઈ એમની કોઈ ફરિયાદ કરે તો ચોક્કસ રાજ્યની સરકાર હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, કોઈ આવા કથિત લોકો હશે, આ ઘટનાની અંદર કોઈ સંકળાયેલા હશે તો એની ઉપર પગલાં લેવા માટેની અમારી પણ કાર્યવાહી કરવા માટેની ગેરંટી છે. સભ્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ પણ આજે કેટલાક મુદ્દાઓ ઉપસ્થિત કર્યા છે. સુરેન્દ્રનગરમાં સફાઈ કામદારના મૃત્યુ હોય કે ભરૂચની નબીપુરાની અંદર કથિત બુટલેગરની આત્મહત્યાનો બનાવ હોય, બનાસકાંઠાની અંદર શિક્ષક ભરતભાઈ પરમારના અપમૃત્યુનો બનાવ હોય, હું બહુ વિવેકપૂર્ણ કહેવા માંગુ છું કે પોલીસે આમના માટે તાત્કાલિક ગુનો નોંધ્યો છે. ગમે તે વ્યક્તિની સામે તાત્કાલિક અધિકારિક તૌર પર ધરપકડ કરવી એના કરતા પૂર્ણ તપાસના આધારે પોલીસ હંમેશા લોકોની ધરપકડ કરતી હોય છે, ગુનેગારોની ધરપકડ કરતી હોય છે અને એટલા માટે તમામ ગુનાઓની અંદર પોલીસે તાત્કાલિક કાર્યવાહી પણ કરી છે, કેટલીક ધરપકડો પણ કરી છે અને કેટલીક ધરપકડો પુરાવાને આધારે પણ પોલીસ કરવા માટે જઈ રહી છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ગૃહ વિભાગની બાબતો અને બંદર વિભાગ માટે માગણીઓ લઈને આવ્યા છે. એની ચર્ચા દરમિયાન કોંગ્રેસના અને પ્રતિપક્ષના કેટલાક લોકોએ કેટલાક સવાલો ઉપસ્થિત કર્યા છે.
રાજ્યમાં ગુનેગારોને નાથવા માટે રાજ્ય સરકારના પગલાંની સામાન્ય સંજોગોની અંદર પણ રાજ્યના લોકોમાં અનેક પ્રકારે સરાહના થાય છે. ગુનેગારોને વરઘોડો હોય કે ગુનાનું રિકન્સ્ટ્રક્શન હોય, અપરાધી લોકોની ગેરકાયદેસર મિલકતો ઉપર માનની દાદાનું બુલડોઝર ફરી વળે છે અને આ કાર્યવાહીને કારણે ગુજરાતની જનતા પણ ખુશ છે. પરંતુ આડકતરી રીતે કેટલાક વકીલો દ્વારા કોર્ટનો સહારો લઈ અને આવી ગૃહ વિભાગની સચોટ કાર્યવાહીને રોકવા માટેના congress દ્વારા જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે એ વખોડવા લાયક છે, જેના કારણે કોંગ્રેસનું ચરિત્ર આજે જનતામાં ખુલ્લું પડી ગયું છે.